Arvalli અને સાબરકાંઠા જિલ્લામાં સાબરડેરી દ્વારા જે ખેડૂતો અને પશુપાલકોને અન્યાય થયો છે તેમનો અવાજ બનીને આમ આદમી પાર્ટી હવે મેદાને ઉતરી છે. અરવલ્લી સાબરકાંઠા જિલ્લાનો સંયુક્ત એક કાર્યક્રમ મહાપંચાયત આયોજિત કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના નેતા અરવિંદ કેજરીવાલ, મુખ્યમંત્રી ભગવંત માન પણ પહોંચી રહ્યા છે. દિગ્ગજ નેતાઓ પહોંચ્યા છે. રેશમાબેન છે. રેશમાબેન, કેમ મોડું થયું કે શું?
બિલકુલ મોડું નથી થયું, કારણ કે જ્યારે આપણને દુઃખ થાય એવી ઘટનાઓ સાબર ડેરીના આંગણે બને છે, જે પશુપાલકો, જે ખેડૂતોની આ સંસ્થા છે, ત્યાં એને પોતાનો ભાવ વધારો માંગવાનો અધિકાર છે. પોતાને આંગણે જઈને સંવિધાનિક રીતે જ્યારે માંગ કરી રહ્યા હતા ત્યારે સવાલ એ ઉઠે છે કે એ ભાજપના કયા લોકોએ એમના ઉપર લાઠીચાર્જ કરાવડાવ્યો, કયા નેતાઓએ અને કોના ઈશારે એમના ઉપર ટીયર ગેસ છોડવામાં આવ્યા અને આટલાથી જપતા નથી, એ લોકો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા, જેલને હવાલે ભરવામાં આવ્યું. અને આ સમગ્ર દુઃખદ ઘટનામાં એક પશુપાલક વીર શહીદ થાય છે અને એના આ શહીદી ઉપર પણ આ ભાજપના બેઠેલા કેટલાક સાબર ડેરીમાં બેઠેલા સરપોલિયાઓ રાજનીતિ કરી રહ્યા છે અને મોટી મોટી સુફિયાણી વાતો કરી રહ્યા છે. ત્યારે અમે ચૂપ ના બેસી શકીએ. અમે એ પશુપાલક, એ ખેડૂતોનો અવાજ બની અને અમે સરકારના કાન ખોલવાનું કાર્ય કરશું, એટલા માટે અમે આવ્યા છીએ. કારણ કે દુઃખની વાત એ છે કે આજ પણ પશુપાલકોની માગણી અધૂરી છે. એ લોકોએ કહ્યું છે કે અમને 20થી 25% ભાવ વધારો આપો. આજે આમ આદમી પાર્ટી પણ અહીંયા અરવિંદ કેજરીવાલજી અને ભગવત માન સાહેબજી આવી રહ્યા છે અને અમારી પણ માંગણી છે કે જે શહીદ વીર થયો છે એને 1 કરોડ રૂપિયા આપો, જે કેસ થયા છે એ કેસ પાછા ખેંચો. તમે ખાલી જામીન આપો છો, સંવિધાનિક પ્રક્રિયામાંથી પસાર થાવ છો અને વાતો કરો છો કે અમે છોડી દીધા. તમે નથી છોડ્યા, કોર્ટે છોડ્યા છે. અમે કહીએ છીએ કે અમના કેસ પાછા ખેંચો અને આ જે ઘટના બની છે કોણે કરી એની તપાસ કરો અને સાબર ડેરીમાં જે પોલમપોલ ચાલી રહ્યું છે, જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એને પણ ખુલ્લા મૂકો. કારણ કે જે 20% 25% વધારો મળવાની જગ્યાએ તમે એને લોસમાં બતાવી રહ્યા છો. શરમ આવી જોઈએ તમને લોકોને.
ભાવ વધારો તો કર્યો છે, હજુ પણ પશુપાલકો નારાજગી જોવા મળી રહી છે. આપ કેવી રીતે જુઓ?
ભાવ વધારો ખાલી ને ખાલી નાટક માટે કર્યો છે. પશુપાલકો અભણ નથી, પશુપાલકો ભોળા ચોક્કસ છે. પશુપાલકોને ખબર પડે છે કે ગયા વર્ષે અમને કેટલો ભાવ વધારો મળ્યો હતો ને એટલે અત્યારે અમને કેટલો ભાવ વધારો મળ્યો છે. તો સવાલ એ છે કે 20થી 25%નો ભાવ વધારો મળવો જોઈએ, 5-10%, 9%નો ભાવ વધારો નથી જોતો. અને આ પશુપાલકો જે મહેનત કરે છે, જે મજદૂરી કરીને પોતાનું પેટિયું રડે છે, એના પેટ ઉપર તમે લાત મારી રહ્યા છો. આ સંસ્થાઓનું નિર્માણ શું કામે થયું હતું કે જે આ પશુપાલકો છે એનું ઉત્થાન થાય, એનો એક પ્રગતિ થાય એના માટે થયું હતું. એના બદલે એનું શોષણ કરી રહ્યા છો, એમના જીવ લઈ રહ્યા છો. એટલા માટે અમે આવ્યા છીએ અને અમે ભાજપના કાન ખોલીશું.
તો બદલાવ જે અમૂલ ડેરીમાં થયો છે, ચેરમેન પદમાંથી દૂર કરવામાં આવ્યા છે, તો કેવી રીતે જુઓ છો?
એ લોકો ઘરના ભુવન ઘરના ડાકલા છે. સીધું ગણિત છે કે ડેરીઓમાં અત્યારે બિનહરીફો બધું ચાલી રહ્યું છે. ડેરીઓમાં બેસાડવાવાળા દરેક વ્યક્તિ ભાજપના ઇશારે કામ કરી રહ્યા છે. એટલે અહીંયા સહકારી ક્ષેત્રને પોતાના ખીચામાં લઈને ભાજપ ફરી રહ્યું છે. આ મારો આક્ષેપ નહીં, મારો દાવો છે અને આ દાવા સાથે જ કહું છું, એટલા માટે જે સહકારી સંસ્થાઓ છે, સંવિધાનિક સંસ્થાઓ છે, આજે ખાડે ગઈ છે અને ગરીબ મજદૂર, પશુપાલક, ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે.
આપ ક્યારે પહોંચશે લોકો સુધી, ડેરી સુધી, ગ્રામ પંચાયત સુધી?
અમે તો પહોંચી જ ગયા છે ગામડે ગામડે. અમારું સંગઠન છે, અમારો એક કહેવાય છે કે પેજનો લીડર પણ આવા મુદ્દાઓને લઈને અવાજ ઉઠાવે છે, સોશિયલ મીડિયામાં અવાજ ઉઠાવે છે, તમારા માધ્યમથી અવાજ ઉઠાવે છે અને પીડિતોને મળે છે. આનાથી વધારે અમે એની લાગણી સાથે જોડાયેલા છીએ અને અમે આ અવાજ ઉપર સુધી પહોંચાડીશું, સરકારના કાન ખોલવાનો પ્રયત્ન કરીશું.
Mera Gujarat સાથે વાતચીત કરવા બદલ આભાર. તો આ આમ આદમી પાર્ટીના નેતા રેશમાબેન, તેમનું કહેવું છે કે જે નેતાઓ છે તેઓ પશુપાલકોની વાત સાંભળતા નથી, માત્ર નાટકો થઈ રહ્યા છે. જય મીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli. અરવલ્લી.